વિદ્યાર્થીઓ અને વાલીઓ ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે એમબીબીએસ બીડીએસનું એમાં ગવર્મેન્ટ ઓપન જે છે one zero three four general merit rank પર અટક્યું એસસી એકસો ચાલીસ એસટી બસો આઠ ઓબીસી ત્રણસો એકાણું ઈડબ્લ્યુએસ બસો બોતેર GMERS GQ two four eight seven ચોવીસ સત્યાસી ઓપન એસસી બસો અઠ્યાસી એસટી પાંચસો તેતાલીસ ઓબીસી આઠસો છ્યાસી ઈડબ્લ્યુએસ છસો પચાસ SFI GQ six four four eight ચોસઠ અડતાલીસ છ હજાર ચારસો અડતાલીસે ક્લોઝ થયું એસસી ચારસો સડસઠ એસટી નવસો સુડતાલીસ ઓબીસી અઠ્ઠાવીસ બત્રીસ two eight three two EWS one seven two four સત્તર ચોવીસ GMERS MQ six three one two છ હજાર ત્રણસો બાર એસએફઆઈ એમક્યુ પંદર હજાર એકસો ઓગણપચાસ fifteen thousand one hundred forty nine અને બીડીએસમાં government five zero seven eight open SC છસો છોતેર ST one five double three OBC two one zero five EWS one five double one semi government SD Siddhpur GQ open seven nine eight nine SC one two zero four એસટીને convert કરીને ઓપનમાં આપવામાં આવી છે સીટો ખાલી રહી ગઈ OBC three nine zero two EWS two four one three Siddhpur MQ દસ ત્રણસો સાઠ એસએફઆઈ જીક્યુ ઓપન અગિયાર ચારસો અઢાર એસસી ચૌદ બાવીસ એસટીને કન્વર્ટ કરીને ઓપનમાં આપવામાં આવી છે ST zero OBC seven zero five seven EWS three one three seven અને એસએફઆઈ એમક્યુ ડેન્ટલ સત્તર હજાર પાંચસો છ્યાસી one seven five eight six સુધી ગયું છે હવે ઘણા બધા એવા સ્ટુડન્ટ છે રિયલી કે જો એમને ચોઇસનો અવસર આપતે તો એમને એડમિશન મળી જતે તો મેં એવું સાંભળ્યું છે કે રિઝલ્ટની એ લોકો વાટ જોતા હતા તો હવે જેમનો રેન્ક હમણાં મળ્યું છે ને એનાથી ઉપર જેનો રેન્ક છે એટલે ફોર એન એક્ઝામ્પલ આપણે એસએફઆઈની વાત કરીએ તો એસએફઆઈમાં છ હજાર ચારસો અડતાલીસ છે એના અંદર એનાથી એનાથી ઉપર એમનો રેન્ક હતો એસસીમાં ચારસો સડસઠથી ઉપર રેન્ક હતો એસટીમાં નવસો સુડતાલીસથી ઉપર રેન્ક હતો ઓબીસીમાં અઠ્ઠાવીસ બત્રીસથી ઉપર રેન્ક હતો ઈડબ્લ્યુએસમાં સત્તરસો ચોવીસથી ઉપર રેન્ક હતો અને જીએમઈઆરએસના એમક્યુ છ ત્રણ બાર છે ને એના ઉપર એમનો રેન્ક હતો તો એ લોકોને હવે નથી મળ્યું મેરિટ લિસ્ટમાંથી નામ કમી કરવાના કારણે તો મેં એવું સાંભળ્યું છે કે એ લોકો કોર્ટમાં જવાના છે કેમ કે એમનો રેન્ક ઊંચો છે એમને ચોઈસ કરવાનો ઓપ્શન નહીં આપ્યો એટલે એમને નહીં મળ્યું તો હવે એમનું બીજા લોકો જે એમનાથી નીચે રેન્કના છે એમને એડમિશન મળી ગયું છે સીટ એલોટ થઈ ગઈ છે તો મને એવી માહિતી મળી છે કે અમુક લોકો કોર્ટમાં જવાના છે પણ રિઝલ્ટની વાટ જોતા હતા કે એમને મળતું હોય ને ના મળે તો કોર્ટમાં જાય ને કોર્ટ બી પૂછે ને કે ભાઈ તમે કેમ આવ્યા હજુ તો રિઝલ્ટ ડિક્લેર નહીં થયું પછી તમારા આવવાનું કારણ શું તો હવે રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું હવે જે લોકોને મળી શકતું હતું એ લોકો કોર્ટમાં જઈ શકે. જેને મળી જ નથી શકતું એ લોકો કોર્ટમાં ના જઈ શકે. જેનો રેન્ક આનાથી નીચો હોય, હા, એટલે નીચે ઉતરતો હોય, આનાથી ઉપર ના હોય, તો એને મળી મળી મળવાનું જ નહીં હતું. એ ચોઈસમાં આવતે તો પણ મળવાનું નહીં હતી. એ લોકો નહીં જાવે, એ લોકો નહીં જઈ શકે હાઈકોર્ટમાં. પણ જે લોકોને મળી શકતું હતું અને નથી મળ્યું મેરિટ લિસ્ટમાંથી નામ કમી કરવાના કારણે, તો મેં એવું સાંભળ્યું છે કે એ લોકો કોર્ટમાં જવાના છે. હવે શું થાય કોર્ટમાં એ તો મને નહીં ખબર, પણ મેં એક માહિતી મને મળી તો મેં તમને વિચાર્યું કે તમને પણ કહી દઉં કે કોર્ટમાં જાય તો કદાચ કંઈ ઉથલ પથલ થાય પછી, ખબર નહીં. પણ હાલમાં આટલું છે કે આ કટ ઓફ જે છે રેડી કરીને મૂકી દીધું છે, તમે જોઈ શકો. એમબીબીએસનું પણ, ડેન્ટલનું પણ, ગવર્મેન્ટ, સેમી ગવર્મેન્ટ, આપણું G M E R S, S F I G Q, S F I M Q અને જીમર્સ એમક્યુ. ચેનલ સાથે જોડાયેલા રહો જેથી સૌને માહિતી તરત અને તરત મળી રહે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.